બોલે સદારામ બાપાનો જય બરાબર આવી નહીં ભલામાણા હું કાયમ કેતો કે જય એટલે વિજય અને આજ તો આપણે આ ઓગળ બાપા ના પવિત્ર પાવન ધામ માં મળ્યા ભલામાણા અને ઈ પણ ઠાકોર સમાજ નું મંધારણ ના જાય અહીંયા આપણે અમલમાં મૂકવાના હા એટલે ભલામાણા એવી જયનાથ કરો કે આપણો વિજય વિજય થઈ જાય બોલો ગરજી મહારાજ વાહ ખૂબ ખૂબ તમારે સલામ વંદન હમણાં બધા વક્તા કહેતા હતા કે ઠાકોર સમાજ ચારે બાજુથી થી રસ્તા બ્લોક થઈ ગયા છે પણ મારે ઠાકોર સમાજના તમામ યુવાનો વડીલો માતાઓને સૌ પ્રથમ એને નમન કરો વંદન કરો કે આ તડકાના ઉભા છે એ મને ખ્યાલ છે કે ઠાકોર સમાજના બંધારણની વાત એને અંતરમાં મૂકવાની છે અને એને અમલ કરવા ઊભા છે અને ખરેખર તમારે વંદન કરું છું કે આપણે આ એક દિવસ આપણી કસોટીનો દિવસ છે આપણે એરણ ઉપર મૂકવાનો છે અહિયાં આપણને જે આપણા આગેવાનો વંચાણે લે અમલ માં લે બંધારણ ને અમલ માં મૂકવાનો કેમ કે અહિયાં બળદેવગીરી બાપુ અહિયાં દેવ દરબાર થી થળી મહંત આપણી વચ્ચે આશીર્વાદ આપવા આવ્યા હોય ભલામાણા અને એ ભારતી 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 બાપુ પણ અહિયાં આપણી વચ્ચે છે બીજા અન્ય સદારામ ધામના દાસ બાપુ પણ એ બાપાના આશીર્વાદ ત્યારે એ તમામ આ ત્રણ જિલ્લામાં અમદાવાદ સુધી અહીંયા આગેવાનો પધાર્યા છે એ એમણે પણ આ નોંધ લીધી છે કે ખરેખર આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એ બંધારણમાં આજે અમલમાં મૂકવાનો છે એટલે હું પણ બે હાથ જોડીને વિનંતી કરું કેમ કે તમે તો ભલા માણા એક ક્ષત્રિયો છો જે 24 અવતાર થઈ ગયા એક ક્ષત્રિયોના થઈ ગયા અને એ સિંહના દાંત ગણવાવાળા એ ક્ષત્રિય ઠાકોર સમાજ છો ભલા માણા એટલે આમાં વધારે વાત કરવાની ના હોય અને ઠાકોર આમ તો પકડી લે એટલે પછી મૂકે નહીં પણ મને ખ્યાલ છે કે આપણે ભાવસેન દાદાએ 1881 દીકરીઓના એક માંડવે પીડા હાથ કરાવીને વર્લ્ડ ઓફ ગ્રિડ મુખ પર નામ લગાયું ત્યારે બંધારણ કર્યો પણ ત્યારે માં થોડીક આપડી ભૂલ થઈ ગઈ અને અમલમાં ના મૂક્યો વર્ષે વર્ષે એને વાઘોળ જુએ એ વાગોળ્યું નહીં પણ અહીંયા થી અમે બધા ભેગા મળીને આ ગેની બેન અહીંયા જગદી ઠાકોર ને મંત્રી સ્વરૂપજી ઠાકોર અને આ મંતો આ સંતો વધાર્યા હતા તો આપણે બારે મહિને એને એવું કાંઈ કરીએ જગદીશભાઈ જેથી કલી એની અમલવારી અને કોઈ સુધારા કરવા હોય તો સુધારા થાય અને કોઈ જે અમલમાં મૂકવાના વાત હોય એ આપણે અમલમાં મૂકીએ એટલે વધારે વાત નહીં કરતા તમારે બધાને વંદન કરું આમ ને આમ સભાને આપણે જાળવી રાખવાની છે અહીંથી આપણને જે આદેશ આપે જે બંધારણના આપણા સોળ મુદ્દા છે એને આપણને અમલમાં મૂકી અને ઘરે જઈ મને આમ તો હું ગામડામાં જો જગદીશભાઈ વાત કરી કે તમે આગેવાનો બધા રહ્યા ને ઈ બંધારણ ને પાડજો અમારે તો આજ જુએ જ છે કારણ કે એના છેડા ભેગા થતા નથી કરી માણસના મજૂરી કરે એના છેડા નથી ભેગા થતા ભલા માણા પણ આ મંચવાળાને વિનંતી કરું કે તમે કાંઈ દેખાવામાં બીજાને આના ના થાય એટલે કે આ બાપો ઓગડવારો બાપો છે સદારામ બાપુ છે બરાબર ને પાડે કાઢ્યું સદારામ બાપાની જાય